યુનિવર્સિટી ટેબલ ટેનિસ સ્પર્ધામાં ડીસા કોલેજના ભાઈઓની ટીમે જીત્યો bronze medal. DNP arts and commerce college ડીસાએ રમતગમત ક્ષેત્રે અનેક રમતોમાં ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ જીત્યા છે. ત્યારે તાજેતરમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ ટેબલ ટેનિસ ભાઈઓની સ્પર્ધા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ઊંઝાના યજમાન પદે યોજાઈ, જેમાં યુનિવર્સિટીની જુદી જુદી કોલેજોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ડીસા કોલેજના છુંછા રચિત, રાઠોડ સંદીપ અને પ્રજાપતિ કાર્તિકે ઉત્કૃષ્ટ પરફોર્મન્સ આપ્યું હતું અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં બ્રોન્ઝ મેડલ મેળવી ડીસા કોલેજને ગૌરવ અપાવ્યું હતું. આ તમામ ખેલાડી ભાઈઓ અને તેમના કોચ પ્રોફેસર ડોક્ટર આરડી ચૌધરીને સંસ્થાના ટ્રસ્ટીઓએ અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, Ashok Thakor, Banaskantha.